બાપરે, આ કેવું થઈ ગયું?
એને સુવડાવી દો બેન, સુવડાવી દો.
અર અર.
અચાનક થઈ ગયા, દખી આવી છે ભાઈ. કોને કેવું કયો?
હું HRK હેલ્પમાંથી વિશાલ રાઠોડ. આપનું નામ?
શોભનાબેન.
આખું નામ બેન?
શોભનાબેન દેવરાજભાઈ મકવાણા.
મકવાણા, ઓકે. અને આ તમારી દીકરી છે, એનું શું નામ?
મારી હીરબેન.
અને પેલા ભાઈનું નામ?
ભાર્ગવ.
ભાર્ગવ. અને તમારું નામ બેન?
કૃષ્ણા.
કૃષ્ણાબેન.
કામે ગઈ નામ પિયા.
કામે ગઈ બેનનું નામ પ્રિયાબેન.
પાણા એનું નામ શ્રદ્ધા.
હમ. તો બેન, અત્યારે ઘર પરિવારની અંદર કેટલા જણા રહો છો?
5.
5 જણા છે.
5 જણા રહો છો. કોણ કોણ 5 જણા? મતલબ 3 દીકરીઓ
અને એક ભાઈ ને પોતે.
અને કાકા અને શું થયું છે?
કાંઈ નહીં, કોરોના થઈ ગયો હતો, દવાખાને લઈ ગયા તો ભાઈ ઇન્જેક્શન મારી દીધું.
અને
હા હા.
એટલે અચાનક થઈ ગયા, એટલે દખી આવી છે ભાઈ. કોને કેવું કયો? 7,000માં મહિનો પૂરો પાડું છું અને હાડીઓ ભરવી છે.
એટલે શું બેન, બેન કામ, જે બેન છે એ કામ પર જાય છે?
મોલમાં જાય છે.
મોલમાં જાય છે. પેલા તો બહાર રડશો નહીં. આજે અમે તમારા ઘરની અંદર તમારા દીકરાઓ બનીને આવ્યા છીએ. જો નાના મોટી મદદ પણ જે લોકો જોઈ રહ્યા છે એના થકી અને અમારા થકી જો નાના મોટી પણ મદદ થઈ જાય તો બસ એ અમારી માટે મોટી સેવા છે.
સારું ભાઈ, પાવડાનું થાવ તમે.
તો બેન, અત્યારે આ વિસ્તારની અંદર કેટલા ટાઈમથી રહો છો?
હા, 9 મહિના થયા, આઠ પૂરા થયા, નવમો બેઠો છે.
અહીંયા કામરેજમાં કેટલા ટાઈમથી રહ્યો?
અહીંયા 2 વર્ષ થયા.
અહીંયા 2 વર્ષ થયા.
આ મકાન લીધું 2 વર્ષ થયા.
2 વર્ષ થયા છે. અને આ મકાન ઘરનું છે કે ભાડાનું?
ઘરનું છે,
હા, ઘરનું લીધું છે.
ઘરનું છે.
અને પૈસા ભરવાના બાકી છે હપ્તો.
લોન ચાલુ છે. હા. તો અત્યારે બેન જે કામ પર જાય એ કેટલું કમાય છે ત્યાંથી?
7,000.
7,000 લાવે છે, એમાં બેની ફી ને ભણાવવાના 7,000માં ભાઈ. અને તમને તેડાવ્યા છે, જે છે એ કંઈ સામું જોતો નથી.
કેમ?
એવો અભિમાન મા બાપની નથી રાખતો, અમે રાખવીશ મા બાપને.
બસ અમતા નથી, પહેલેથી નથી.
હજી કાલ દેહમાંથી આવ્યા, દાદાને મજા નથી ને દવાખાને લઈ ગઈ છોડી પહેલી તોડા.
દાદાની છે એ એની ઘંટી હકાવીને એનું પૂરું પાડે છે.
દાદા અને દાદા દાદી બંને ગામડે રહે છે.
ગામડે છે, પહેલેથી જ ગામડે રહે.
હા, ગામડે રહે છે.
એની ઉંમર કેટલી છે બેન?
એની ગઈ
દાદાની 76 અને બાની 74.
હા, એ આ ઉંમરે એ પણ ગામડે કામ.
દળના દળ કાંઈ ચડાવી છે આવતા નહીં કે તમારું કે માન પૂરું કરીને અમે કેમ આવી કે
હા, પણ બિચારા એમ કે તમારું પણ માંડ માંડ થાય, અમે ન આવીએ ને એમને.
અમે ધ્યાન રાખીએ છીએ. પૂછજો ગમે એને એટલા પૂછ્યા 15 દિન 15 દિન પપ્પા જતા, કાંઈ કઈ હોય ને તો એના પપ્પા 15 દિન 15 દિન જતા. જાય કાકાજીનો છોકરો આવીને છોડી છે, કાકા બાપાના હોય ને ગેડીએ જગ્યા.
મારા કાકા એક ઉપર રહે છે. આ મારા કાકાની છોકરી જ છે.
અમારે જવાનું 15 દિન 15 દિન. આવીને પપ્પા આવી ગયા ને હવે છોડીને મોકલું છું. અમે રાખ્યું છે મા બાપને.
હા, અહીંયા તો તમારું પૂરું નથી થતું ને દાદા દાદી.
હું કરું કયો ભાઈ, સેવા તેની કરી જોઈએ. હાસુ મંદિર એ છે મા બાપનું,
દાદાને પણ હમણાં વરસ દિવસ ત્યાં પડી ગયા છે, તેનું પગમાં હરિયા નાખ્યા છે દાદાને, તો પણ એ ઘંટી હકાવે છે.
તેને હરિયા નાખેલા ખાટલામાં છે.
તમે બેન ભણો છો?
હા, હું ભણે છું
અહીં નવમું ભણે છે,
કેટલામું ભણો?
નવમું, અહીંયા રામ કબીરમાં.
કઈ સ્કૂલમાં? રામ કબીર સરકારી.
હા સરકારીમાં ભણે છે બાબુ.
ને બેન
વાનની ફી ની બધું આને બિહારી પણ મને મજા રહેતી નથી, હું હાલતા પડી જાઉં છું.
આને હવે બે આવે, મમ્મીને મજા નથી રહેતી, એને ખેંચ આવે છે.
ક્યાં આવે છે, મારી દવા ચાલુ છે ભાઈ, હું કરું કયો.
એને દવા કેરળની ચાલુ છે. મારા મામા લઈ જાય છે દવાખાને કેરળ.
મુંબઈની હું કરાવી કરે
અને પેલી બેન એ ભણે છે કે ભણતા નથી?
મારું ગરડા પીર
નહીં, એને ભણી લીધું, 10 જ ભણી, પછી નથી ભણી. પછી આ મકાન લીધું એટલે પછી એના હપ્તા હોય ને, પપ્પા એકલા પૂરા નથી પડી શકતા, એટલે પછી દીદીને કામે બેહાડી દીધી.
હપ્તાનું હોય ને એટલે એને કામે બેહાડી દીધું.
શું કરે છે એ કામ?
એ મોલમાં જાય છે.
તો એમાં એ બેન 7,000 લાવે છે ને તમે આ ઘેરે જે પણ ચીપકાવો છો એમાં કેટલું કમાઈ લ્યો છો?
હા,
2-2.5 હજાર. મારે તો ભણવાનું, મારે ફૂલ ટાઈમ છે સ્કૂલનો, મમ્મી એકલી કરે.
ઘરનું કામ કરતા હાડી ભરું ભાઈ.
અને કાકા શું કામ કરતા હતા?
અમારું લોખંડનું જાળી દરવાજા,
મિસ્ત્રી, લુહાર, જાળી દરવાજા.
એમાં એ કેટલું કમાઈ લેતા?
એ હવે આમાં જો મહિનો આવે તો કામ હોય, નકર તો પછી બેસવાનું હોય, એવું કાંઈ ન હોય. એમાં કામ આવે તો કરવાનું, નકર પછી બેસવાનું.
એમાં વહેલા મારી નાખ્યા ને ક્યાં આખો રૂમ ભર્યો તો રાખ્યું ને એમાં નાખી દીધા કે તમારો માણસ છે જ નહીં. કે
હા હા
સિવિલમાં પણ કોમ્પ્યુટરમાં કાંઈ નામ જ નહોતું બતાવતું મારા પપ્પાનું.
કેટલા ગોઈતા તે જડ્યા
પછી એમ કીધું તમારામાં હોય તો લઈ લ્યો આમાં એમ. પછી મારા મોટા પપ્પાના છોકરાને બધા તઈ બધા બોલતા થઈ ગયા હતા, તે બધે તઈ બધા જડ્યા.
ભાઈ, કેટલા ગોઈતા તે જડ્યા. એ આખા પેક કરી નાખી દીધા જઈને કે.
હા, શું થાય?
ખેંચ આવી જાય છે.
માસી 2 મિનિટ સુઈ જાવ એવું હોય.
નહીં, એ શું છે નહીં, એને ખબર પણ નહીં પડે હમણાં, એને યાદ જ ન હોય કે હું છું એમ. એવી ખેંચ આવે છે.
હા, ઓલી આપણે કાનન થઈ ગયું હતું એ.
કાનન આવી હતી આપણે જ્યાં થઈ.
હવે આ ખેંચને કાઢવા માટે ના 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 ના, એ બેનને રહેવા દે,
બાપરે, આ કેવું થઈ ગયું?
એને સુવડાવી દો બેન, સુવડાવી દો,
અર અર,
સુવડાવી દો.
આ વધી ગયું છે આજ.
ના ના, સુવડાવી દો, સુવડાવી દો.
નહીં, સુઈ જશે ને કાકા, એને આ સીધા કરી દો.
પાણી ન આપતા, ડુંગળી લઈ લો, ફટાફટ ડુંગળી લઈ લો.
ભલે ડુંગળી લાય જલ્દી.
ડુંગળી.
જો જો એને ખ્યાલ ના હોય કઈ વસ્તુ. મોટી ડુંગળી નથી બેન?
ભલે ડુંગળી.
એને ડુંગળી સુધારવાનું કીધું, ડુંગળી અથવા અગરબત્તી.
ઓલો મોબાઈલ ઓલા બેન પર લઈ લો.
એને બળતરા થઈ જાય ને વિચાર કર્યા કરે એટલે એને આવું થઈ જાય પછી. એટલે મારી દીદીને ભણવા પણ નથી બેસાડી, હવે મારે પણ ઉઠી જવાનું છે ભણવાનું.
હા, તમે આગળ વિડીયોની અંદર જોયું હશે, અમે કાલે અહીંયા ફેમિલીના ઘરે આવ્યા હતા અને જે બી બનાવ બન્યા, જે પણ થયું એ બધી વસ્તુ તમે વિડીયોના માધ્યમથી જોયું છે. તો બસ આજે નેક્સ્ટ ડે એમના ઘરે આવ્યા છીએ. તો માસી, તમને ખ્યાલ છે કાલે શું થયું હતું?
ના ના, ક્યાંય ખબર નથી.
એટલે એવું અવનવર બની જાય છે,
હા, ખબર જ ન રહે.
કેમ કે કાલે લગભગ I think અમે અડધી પોણી કલાક જ બેઠા છો ને બેન?
હા,
ખબર ન રહે કાંઈ. એક બે દવાખાને તપાસ કરાવી પણ કે તમને થઈ જાય ખબર પડે, કાંઈ ખબર પડતી. આટલામાં આટલી નસો તૂટે,
હા,
પડી જાય.
એટલે એ તમને જે એને શું કહેવાય, શું એને ખેંચ, એ ખેંચ આવ્યા પછી કાંઈ પ્રોબ્લેમો થાય શરીરમાં?
ખેંચ કહેવાય.
હા, જા કપાઈ ગયો,
શું શું પ્રોબ્લેમ? હા, એ તો બેનને મેં કાલે જ કીધું હતું ને બેન?
કપાઈ ગયો છે. ખવાતું કાલનું કાંઈ ખાધું નથી. લ્યો,
હા હા, કાલનું કાંઈ
નહીં મરી જાય તો પડવાનું હશે કોણ.
માસી રડો નહીં અને ખોટી પાછી તમારી તબિયત ખરાબ થાય,
રોતી નહીં આજ.
હિંમત રાખવાની, રોવાનું થોડુંક હોય.
કેમ કે હિંમત રાખશો તો હજી, કેમ કે બાળકો બહુ બધી નાની ઉંમર છે હજી, અને કહેવાય છે કે આજ ઘર તમારું છે પણ ચલાવે એક દીકરી મહેનત કરીને તમારું ઘર ચલાવે છે. તો તમારે મને તમે વિડીયોમાં ગઈકાલે બધી વાત તો કરી દીધી છે અને ત્યારબાદ તમને જે બી બન્યું ત્યારબાદ ઘણો ટાઈમ અહીંયા બેઠા હતા અને પછી અમે નીકળી ગયા હતા. તો બા, અત્યારે તમારું ઘર પરિવાર કઈ રીતે તમે તંત્ર આખું ચલાવો છો?
બે બે 7,000 લાવે ને, હા, 1200 1300 રૂપિયાનું હું હાડી ટાંકું છું.
સ્ટોન ટાંકો છો અને
હા, આ બે ભાઈ બહેનને ભણાવું છું. વાનની ફી, નિશાળની, ચોપડાની બધી ફી બી બધું એની ઉપર છે.
તો અત્યારે બાળકો જે ભણે છે એમની ફી ભરાઈ ગઈ કે બાકી છે?
ના, એટલે સ્કૂલ તો સરકારી છે પણ વાનની ખાલી ફી અને કોઈક અમુક વિષયના એવા વિષય એવા આવે ને, ઓકે, કોમ્પ્યુટર છે, એવાની ફી ભરવાની આવે મારે.
વાનની ફી ભરવી પડે.
તમારી ફી ભરાઈ ગઈ છે બેન?
નહીં, હા, એ ચોપડાની ફી ભરાઈ ગઈ મારે.
સ્કૂલમાં કેટલી ફી છે તમારી?
એટલે આમ સરકારી છે પણ યુનિફોર્મના એના પૈસા દેવાના હોય 4000.
એ બધું દેવાઈ ગયું છે?
હા, દેવાઈ ગયું છે.
અને વાનની ફી કેટલી થાય છે?
મહિને મારે 700 રૂપિયા અને 500 રૂપિયા.
એટલે 1200 રૂપિયા આસપાસ મહિને તમારી ખર્ચો થાય છે.
હમ.
અને તમારે આ મકાન તમારું ઘરનું છે અને એમનો કેટલો હપ્તો આવે છે?
7,000નો, 7,300.
હા હા, 7,300.
પેલા 10,000 હતા, પછી સબસિડી કપાઈ ગઈ, પછી 7,300.
તો બેન, મકાનના હપ્તા ને બધું રેગ્યુલર ભરાઈ જાય છે?
નહીં, અત્યારે નથી ભરતા, હપ્તા નથી ભરતા અત્યારે.
તો
અમે કેસ કર્યો છે અત્યારે મકાનને લોન.
કેમ?
મારા પપ્પાને ડાયાબિટીસ હતી એટલે ના પાડે છે કે અમે લોન માફ નહીં થાય એમ કીધું એને. એટલે આમ બધું થઈ ગયું છે.
કાગળિયા બાગળિયા બધું લઈ લીધું, મરણ તારીખનો દાખલો ને બધું કરાવી નાખ્યું. હવે કે પૈસા નહીં મળે, કે
હવે નહીં મળે એટલે પછી કેસ કર્યો છે અમે.
કેસ કર્યો છે.
સાચી વાત છે. અને માસી, તમારી ઉંમર કેટલી છે?
45.
45 વર્ષ. અને કહેવાય છે કે બહુ નાના નાના ફૂલ જેવા બાળકો મૂકીને આજે જતા રહ્યા છે.
શું કરું કે?
પણ એ તો કહેવાય છે કે તો આપણા હાથમાં નથી હોતું, અને જે બી બન્યું હોય ભગવાનની મરજી છે, એના કારણોસર જ બન્યું હોય, કેમ કે એમાં તો આપણું કંઈ ચાલવાનું નથી. પણ આજે જો તમારા ઘરે આવ્યા છીએ અને અમારા થકી જો નાના મોટી પણ મદદરૂપ આજે જો થઈ જઈએ, જે લોકો જોવે છે એના સાથ સપોર્ટે, તો બસ વધારે તો અમે નથી કરતા, પણ જો નાના મોટી મદદ અમારા થકી મળી જાય તો બસ તમારા આવનારા સમયની અંદર અને જે પણ જીવન જરૂરિયાતની અંદર જે પણ જરૂરિયાતો છે એમાં થોડીક ભાગીદારી લઈ અને તમને જે પણ મદદ જોઈએ છે એ આપીએ છીએ. બસ અમને થોડો ટાઈમ આપો, અમે થોડા ટાઈમની અંદર તમારે જે પણ જરૂરિયાતો છે એ બધી વસ્તુ લઈ આપીએ છીએ. એટલે આજે જેણે તમને આ તમારા ઘરની અંદર એક વર્ષનું જે કરિયાણું બા જેણે આપ્યું છે ને, એ લંડનના યુકેના રહેવાસી છે, pankaj કાશ્મીરાબેન પંકજભાઈ દેસાઈ, જે ત્યાંના રહેવાસી છે.
હા,
આજે એક વર્ષનું જે પણ તમારા ઘરની અંદર જે પણ તમારી સાથે બનાવ બની ગયો છે એની અંદર આજે તમારી પરિસ્થિતિ જાણીને અમને ત્યાંથી સપોર્ટ મોકલ્યો છે.
તો પહેલાં તો thank you so much Pankajbhai Desai, કે જે આગળ પણ ઘણીવાર તમે વિડીયોના માધ્યમથી પણ જોયું હશે, ઘણીવાર Pankajbhai અત્યાર સુધીની અંદર અમને સપોર્ટ આપ્યો છે. હજી આવનારા સમયની અંદર પણ બસ આવી જ રીતે પ્રેમ સપોર્ટ આપવાનું કીધું છે. તો બસ આજે જે પણ તમે અમને એક વર્ષની પરિવારને જે પણ કરિયાણા થકી જરૂરિયાત હતી, તો બસ તમારા સાથ સપોર્ટે આજે અમે પરિવારને પહોંચાડ્યું છે. તો thank you so much. અને ભગવાનને એટલી જ પ્રાર્થના કરીએ કે જિંદગીની અંદર ખૂબ તમે આગળ વધો અને બસ તમારી જે પણ તંદુરસ્તી, તમારી જે પણ સહિયતો બસ જિંદગીની અંદર ભગવાન બનાવી રાખે.
આવો ધંધો હાલે તમારો. સારું બાપા, હવરનો થાવ ને આવો નવો ધંધો તમારે રે ને અમારી જેવા વિધવા બાયુને તમે દાન કરો બાપા. છોકરા વહુ તમારી સેવા કરે બાપા. કોઈ આટલું ન દે, દાન કરે ભાઈ, એટલું દાન કર્યું તમે.
અમે તો નથી કર્યું, જે લોકો જોઈ રહ્યા છે એ બધા લોકો અમને સપોર્ટ મોકલતા. આજે અમને કેમ Pankajbhai એક નિમિત્ત બનાવ્યા છે આજે એક દિવસ. તો બસ માસી હવે ગભરાતા નહીં. આજ તમારે જે પણ જરૂરિયાતો છે બસ એ જરૂરિયાતમાં થોડોક અમે આજે Pankajbhaiના સાથ સપોર્ટે આજ ભાગીદારી લીધી છે. બસ આવનારા સમયની અંદર પણ નાનો મોટો લોકોના સપોર્ટ દ્વારા જે પણ બાળકોની ફી છે અને બેનને જે મશીનનું મહેનત કરી અને કામ કરવું છે, બસ એમની માટે બસ લોકોના સાથ સપોર્ટ આપણે કરશું બધું. બસ તમે પણ જો કોઈ પરિવારને મદદરૂપ એક વર્ષનું કરિયાણું જે પણ આપણી યોજના ચાલુ છે એમાં મદદરૂપ થવા માંગતા હોય તો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર છે, બટ વોટ્સઅપ દ્વારા અથવા કોલ દ્વારા અમને જણાવજો. તમારું એક નાનું એવું પણ સપોર્ટ વર્ષ દિવસ સુધી પરિવાર જે પણ તકલીફોની અંદર હોય તો બસ એમાંથી દૂર થાય. બસ એવો જ આપણે બધા એકસાથે જે પણ અત્યારે કરી રહ્યા છે, તો બસ તમારો બધો નાનો મોટો સાથ સપોર્ટ બસ જે રીતે આપો છો એ રીતે આપતા રહેજો. બસ માસી હવે તમે તમારું ધ્યાન રાખજો અને અત્યારે અમે રજા લઈએ છીએ અને બસ
સારું બાપા, હવરનો થાવ. તમે તો ઓલા ભાઈ છે ને તમે બે
બસ તમારી તમારી તબિયતનું ધ્યાન રાખજો. બસ જે પણ ટાઈમ અનુસાર દવા જે લ્યો છો બસ એને લેતા રહેજો.
લઈ બાપા.
જે પણ આપણી સાથે બની ગયું છે બસ એને તો પાછું નથી લાવી શકવાના, પણ બસ આવનારા સમયની અંદર જો સમયનો થોડોક પણ સારો તમારો પસાર થશે અને જો સમયમાં થોડોક બદલાવ હશે તો બસ એ અમારી માટે મોટી સેવા હશે.
સારું બાપા.
ચાલો બેન, તમે તમારું પરિવારનું ધ્યાન રાખજો અને બસ એવી કાંઈ નાના મોટી જરૂરિયાત હોય તો ચોક્કસ અમને યાદ કરજો. અમારા થકી જેટલું પણ થશે બસ બેન અમે કરવાની ટ્રાય કરશું હો.
Thank you.
Bus thank you. તો ઉપરવાળાનો માનો કે બસ આજ તમારા સુધી અમને પહોંચાડ્યા.